વિદ્યાર્થી મિત્રો, તમારી હોલ ટિકિટ તમને એક બે દિવસમાં મળી જશે, તમારી શાળામાં આવી ચૂકી છે. હોલ ટિકિટ એટલે તમારા સ્ટડીના, તમારા કરિયરના કેરિયરના જર્ની માટેની એક પ્રકારની પાસપોર્ટ તમે કહી શકો છો. હોલ ટિકિટ પ્રવેશપત્ર અગિયાર તારીખથી શરૂ થનારી પરીક્ષા માટે સૌથી ઇમ્પોર્ટન્ટ કહી શકો છો જેને. આના પહેલાં ખાખી સ્ટીકર, આન્સર બુક, બારકોડ વિશેનો વિડીયો હું યુટ્યુબ પર મૂકી ચૂક્યો છું અને થોડા સમયમાં ઘણા બધા વિદ્યાર્થીઓ તેનો લાભ ઉઠાવ્યો છે. હું આશા રાખું છું ઘણા બધા વિદ્યાર્થીને હોલ ટિકિટની બાબતમાં પણ ઘણું બધું કન્ફ્યુઝન હોય છે અને આ તમારા સામે એક હોલ ટિકિટ મેં મૂકી છે અને અહીંયા લખ્યું છે ફોર ગાઈડન્સ પર્પસ ઓનલી. અહીંયા જે ફોન્ટનો કલર્સ છે તે મેં બદલી નાખ્યો છે, તે તમારો જે ઓરિજિનલ કલર આ રીતનો હશે, પણ અહીંયા મેં આ ફોન્ટનો કલર્સ મતલબ બદલ્યો છે. આ માર્ચ અત્યારની લેટેસ્ટ જે છે અને ફોટો મેં બદલી નાખ્યો છે અને આ જે આ રીતે ક્યુઆર કોડ છે તેના પર આ રીતે મેં નિશાન કરી દીધું છે અને આ ફોટો જે છે તે એમ જ તમારા સામે આ મૂક્યો છે. હવે અહીંયા જે વિદ્યાર્થીની આ થોડો ઘણો નંબર ચેન્જ કર્યા છે, તમે સમજી શકો છો કે આ માત્ર ગાઈડન્સ પર્પસ માટે હોવાથી. તો હોલ ટિકિટમાં શું હોય છે? પહેલાં તો તમે સૌથી પહેલાં જ્યારે તમને મળે તો હોલ ટિકિટ, હું તો એમ કહું છું હવે તમે એક ફાઇલ ફોલ્ડર બનાવીને હવે પછી દસમા, અગિયારમાં, બારમાં બધું જ તમારે સ્ટડીને લગતું સાચવી રાખવું જોઈએ. તમારો જે હોલ ટિકિટ છે દસમાની, ત્યાર પછી બારમામાં આવશે, તેનું રિઝલ્ટ એક વ્યવસ્થિત તમારે ફોલ્ડર તમારે બનાવીને રાખવું જોઈએ. હવે પછીના દરેક રિઝલ્ટ્સ ખૂબ ઇમ્પોર્ટન્ટ હોવાના છે, તો તમે એક ફાઇલ ફોલ્ડર સરસ મજાનું બનાવી લેવાનું અને ભલે પરીક્ષા પતી જાય પછી પણ લાઈફ ટાઈમ હોલ ટિકિટ તમારે સાચવી રાખવી જોઈએ એવું મારું માનવું છે. એક સારો સ્ટુડન્ટ્સ હંમેશા આ પ્રકારે પોતાની દરેક વસ્તુની કેર કરતો હોય છે. આ રીતે એક તો એપ્લિકેશન નંબર હશે, જે આપણે અત્યારે આન્સર બુકમાં કશું લખવાનું નથી, પણ આ તમને કામ લાગે. ત્યાર પછી જન્મ તારીખ છે, અહીંયા જન્મ તારીખ તમે જેવી હોલ ટિકિટ મળે ચેક કરી લેવાની, એને પણ આન્સર બુકમાં લખવાની નથી. હું તમને આ હોલ ટિકિટ સમજાવી રહ્યો છું. આ સ્ટુડન્ટ્સ આઈડી જે હોય છે તે ખૂબ ઉપયોગી હોય છે, હાલાકી આ જે વસ્તુઓ છે તે આપણે આન્સર બુકમાં લખવાની નથી, પણ આ આઈડી કાયમ માટે હવે ચાલ્યા કરશે, એટલે આ દરેક વસ્તુ લાઈફ ટાઈમ કામ લાગે. અગર તમે સ્ટડી કરતા રહેશો તો ભવિષ્યમાં પણ કામ લાગી શકે છે. હવે આવે છે જે આન્સર બુકમાં તમારે લખવાનું છે. તો ત્યાર પછી આપણે જોઈ રહ્યા છે આ તમારો બેઠક ક્રમ છે, સાત આંકડા છે અને તેના આગળ કેપિટલમાં બી લખવામાં આવ્યું છે. ક્યાં લખવાનું છે હવે પછીના એમાં. હવે આ તમારી શાળાનો ક્રમાંક દર્શાવે છે, એ પણ આપણે આન્સર બુકમાં લખવાનું નથી. હવે જે આવે છે તે અગત્યનું છે, કેન્દ્ર ક્રમાંક, સેન્ટર નંબર, બરાબર છે, એ અગત્યનું છે. ત્યાર પછી કેન્દ્રનું નામ સુરત નાનપુરા, એ પણ તમારે આન્સર બુકમાં લખવાનું નથી. તો એનો મતલબ એક વસ્તુ સમજી લો, સૌથી પહેલાં તમારો જ ફોટો છે સરસ મજાનો, તે તમે ચેક કરી લો, બરાબર છે, જરૂરી છે. ત્યાર પછી આન્સર, આ તમારી જન્મ તારીખ તમે ચેક કરી લો, બરાબર છે. સ્ટુડન્ટ્સ આઈડી તો બરાબર જ હશે તમારી. બેઠક નંબર જે તમારે આન્સર બુકમાં લખવાનો છે, કેન્દ્ર ક્રમાંક તમારે લખવાનું છે, આ તમારે લખવાનું નથી. ચાલો હવે તમારું શુભ નામ ચેક કરી લો, એક એક લેટર, ઇંગ્લિશના લેટર ચેક કરી લો, બરાબર ધ્યાનથી ચેક કરી લેવાનું, કારણ કે હવે જે સ્પેલિંગ આવશે તે તમારી લાઈફ ટાઈમ ચાલવાની છે, નહીં તો પછી મુશ્કેલીમાં મુકાઈ શકો છો, એટલે ભૂલ થઈ શકે છે, એટલે ચેક કરી લીધેલું સારું. જ્યારે પણ તમારા સર તમને હોલ ટિકિટ આપે તો સૌથી પહેલાં ફોટો ચેક કરો. સ્કૂલની વાત કરું છું અત્યારે ફિલહાલ, હું તમે જ્યારે હોલ ટિકિટ લેવા જાઓ ત્યારની વાત કરું છું, તો એ ચેક કરી લો તમારા જે ફોટો, ત્યાર પછી તમારા જે જન્મ તારીખ છે, બર્થ ડેટ છે તે ચેક કરી લો ધ્યાનથી. ત્યાર પછી તમારા નામનો એક એક લેટર બરાબર છે કે નહીં તે ચેક કરી લો. જરાક પણ કંઈ મિસ્ટેક લાગે તરત જ તમારા જે ક્લાસ ટીચર છે તેનો સંપર્ક તમારે કરવાનો છે. તો આટલી વસ્તુ તો તમે સમજી ગયા. તો આન્સર કઈ વસ્તુ લખવાની છે, એક તો બેઠક ક્રમાંક આવશે, કેન્દ્ર ક્રમાંક આવશે, આ બે જ વસ્તુ છે, બરાબર છે. અને બાકીનું આ તમારું જે વસ્તુ છે તે તમારે આન્સર બુકમાં લખવાની નથી, પણ ઇમ્પોર્ટન્ટ છે. હવે આપણે નીચે તમે જોઈ રહ્યા છો, મેં તમને આગળ બી કહ્યું હતું કે કોઈને કશું કંઈ પૂછવાની જરૂરત રહેતી નથી, બધું જ હોલ ટિકિટમાં આપી દેવામાં આવેલું હોય છે. એટલે આજે હવે તમારા સામે હમણે એટલે જ આ એક વિડીયો લઈને આવ્યો છું. હવે તમે અહીંયા તમારા જો અહીંયા સમજી લો કે બિલ્ડિંગ બરાબર છે અને બ્લોક નંબર, બિલ્ડિંગ નંબર સાથે કોઈ બિલ્ડિંગ નંબર તો જે હશે તે જ હશે તે, પણ બ્લોક નંબર આ જે છે, આ જે પહેલી રો જે છે તે આ બિલ્ડિંગ નંબર છે, બરાબર છે. હવે હું અહીંયા એ કરતો નથી. ત્યાર પછી જે છે તે તમારા માટે ઇમ્પોર્ટન્ટ છે બ્લોક નંબર ઝીરો. જો ઝીરો ઝીરો વન પણ હોઈ શકે, મતલબ તમારા હોલ ટિકિટમાં જે તમારો બ્લોક નંબર હશે, જો તમારો એક જ શાળામાં હશે તો તમારો એક જ બ્લોક નંબર બધામાં લખેલો હશે. ઘણીવાર કેટલાક વિદ્યાર્થીઓના ચાર પેપર અલગ બ્લોકમાં હોય છે, એક બે પેપર અલગ બ્લોકમાં હોઈ શકે છે, તો કોઈ ચિંતા કરવાની જરૂરત નથી. સમજો કે આ કોઈ વિદ્યાર્થીની છે છે તેના બધા જ પેપર, છ છ પેપર એક જ બ્લોકમાં છે, તો કોઈક વખત એવું બની શકે કે એકાદ પેપર, બે પેપર, તો એકત્રીસ છે તો બની શકે બત્રીસ હોઈ શકે, તેત્રીસ હોઈ શકે, બત્રીસ, તો એની ફિકર કરવાની નથી. આ તમારા સામે જે છે એ બ્લોક નંબર છે, બરાબર છે. એ ક્યાં લખેલું હશે? તમારી શાળાના, તે પણ હું દરેક વસ્તુ તમને અત્યારે ખબર પડી જશે. તો આ બ્લોક નંબર યાદ રાખો.
તમારા રોજની પરીક્ષા અને તેનો કોડ નંબર તમે અહીંયા જોઈ રહ્યા છો, તમારા સામે જ છે કે અહીંયા તમારો જે છે સા આપણે તમારા સબ્જેક્ટનો કોડ છે છે ને, જે તમારે આન્સર બુકમાં લખવાનો છે. અને ત્યાર પછી તમારે તમારા સબ્જેક્ટ્સ ચેક કરવાના છે જ્યારે હોલ ટિકિટ આપે ત્યારે. જો ગુજરાતી ફર્સ્ટ લેંગ્વેજ કહેવાય, જે ગુજરાતી મીડિયમના વિદ્યાર્થી છે તેમના માટે ગુજરાતી ફર્સ્ટ લેંગ્વેજ કહેવાય, અને જે ઇંગ્લિશ મીડિયમવાળા છે તેના માટે ગુજરાતી સેકન્ડ લેંગ્વેજ અને તેમના માટે ઇંગ્લિશ ફર્સ્ટ લેંગ્વેજ હશે. બસ આટલો ફરક હોય છે. તો આપણી આપણે ગુજરાતી મીડિયમના વિદ્યાર્થી હોવાથી ગુજરાતી ફર્સ્ટ લેંગ્વેજ આ કોડ પણ જોઈ લેવાના છે. બેઝિક મેથ્સ છે, સ્ટાન્ડર્ડ મેથ્સ છે, એ તમારે ચેક કરી લેવાનું તમે જે રાખ્યું હશે તે. પછી સોશિયલ સાયન્સ છે તમારા સામે જે છે, ત્યાર પછી સાયન્સ જે છે, તો તમે આ જે આ જ રીતે તમારા જે પરીક્ષા જે છે તે જ પ્રમાણે અહીંયા છે. પછી ઇંગ્લિશ કઈ લેંગ્વેજ કહેવાય? આપણી સેકન્ડ લેંગ્વેજ, કેમ કે આપણે ગુજરાતી મીડિયમમાં છે તેથી ઇંગ્લિશ આપણી સેકન્ડ લેંગ્વેજ હોય છે. તે રીતે હિન્દી પણ સેકન્ડ લેંગ્વેજ, કે હિન્દી મીડિયમના વિદ્યાર્થી માટે હિન્દી ફર્સ્ટ લેંગ્વેજ હશે. તો ફર્સ્ટ લેંગ્વેજ એટલે શું? જે મીડિયમમાં ભણતા હો તો તે ભાષા તમારી ફર્સ્ટ લેંગ્વેજ હોય છે અને બાકીની સેકન્ડ લેંગ્વેજ હોય છે. તો તમે જોઈ રહ્યા છો કે આ રીતે હવે ઉત્તરની ભાષા જે તમારે આન્સર બુકમાં લખવાની છે, તો તમે જુઓ બધામાં ગુજરાતી છે છે ને. આગળ મેં તમને કહ્યું જ છે, મેં જે વિડીયો બનાવ્યો છે તમે જોશો તો તમને વધારે સારું સમજાશે. ઇંગ્લિશમાં તમે જોઈ રહ્યા છો ઇંગ્લિશ લખવાનું છે અને હિન્દીમાં હિન્દી લખવાનું છે, રાઈટ છે. તો આ તમારા નજરના સામે જે છે ઉત્તરની ભાષા તમારા સામે આ લખેલું છે. હવે આ કમ્પ્યુટરની અને પીટીની થિયરી અને પ્રેક્ટિકલની પરીક્ષા તમારી શાળાના લેવલ પર થઈ જ હશે, એટલે અહીંયા આપણે કોઈ પણ વસ્તુનો આ બ્લોક નંબર આપ્યા નથી, કેમ કે એની પરીક્ષા ઓલરેડી થઈ ચૂકી છે, જેના ગ્રેડ મુકાઈને આવશે. ત્યાર પછી પરીક્ષાની તારીખ છે તે તો બોર્ડના એના પ્રમાણે જ છે, તમારા સામે જ છે. અને પરીક્ષાનો આરંભ થવાનો સમય છે દસ વાગે, તો આ દસ વાગે શરૂ થશે અને શું કરવાનું છે તમામ માહિતી આગળના વિડીયોમાં હું આપી ચૂક્યો છું. હવે આ ખૂબ અગત્યનો ટેબલ છે, જોતા જાઓ. હવે હવેથી બોર્ડવાળા તમે જોઈ રહ્યા છો કે અહીંયા જે છે બોક્સ બનાવીને આપી દે છે. પહેલાં બોક્સ નહીં આવતા હતા, આ તમારા સામે બોક્સ છે, સરસ મજાના બોક્સ બનાવીને આપી દીધા છે. તો અહીંયા શું કરવાનું છે? જે બારકોડ સ્ટીકર પર ઉત્તર વહીનો નંબર, હમણાં હું તમને બતાવી દઈશ, બારકોડ પર સ્ટીકર હશે, સ્ટીકર, બારકોડ સ્ટીકર જેને કહેવાય, તો તેના પર ઉત્તર વહી નંબર યાની આન્સર બુક જેને કહો છો, જવાબ વહી છે, તે નંબર તમારે અહીંયા રોજનો રોજ લખી લેવાનો છે. રોજ ગુજરાતીની પરીક્ષામાં જે બારકોડ પર હોય તે લખવાનો છે, ત્યાર પછી મેથ્સ, સોશિયલ સાયન્સ રોજ લખતા જવાનું, ભૂલવાનું નથી. અને અહીંયા તમારા વર્ગમાં જે નિરીક્ષક આવશે, જે કોઈ નિરીક્ષક આવશે તેની સહી કરાવી લેવાનું, ભૂલવાનું નહીં. એ ભાઈને કહેવાનું, ભાઈ બેન જે કંઈ હોય, કે સર મેડમ અમારી અહીંયા સહી કરવાની રહી ગઈ છે, આ વસ્તુ કામ લાગશે.
તો સૌથી અગત્યની વસ્તુ મેં તમને કહી દીધી કે તમારે અહીંયા રોજ બારકોડ સ્ટીકર પર આપેલો ઉત્તરવહી નંબર, આન્સર બુક, જવાબવહી નંબર અહીંયા રોજ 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 લખતા જવાનું છે. સમજી ગયા ને? રોજ રોજ અલગ અલગ નંબર હોઈ શકે છે. જો તમે એક્સ્ટ્રા પુરવણી લો તો જરા નાના અક્ષરથી લખજો, તો પુરવણી પર પુરવણી ઉપર પણ નંબર આવશે, તે પણ લખી લેવાનો, બરાબર છે? આપની સેફટી માટે આ ક્યાંક પ્રોબ્લેમ્સ થાય ત્યારે ખૂબ કામ લાગતો હોય છે, ત્યારે પછી આપણે દોડાદોડી કરવું નહીં પડે. હું એ હોપ કરું છું કે કોઈના સાથે કોઈ પ્રોબ્લેમ નહીં થાય, પણ આપણે અહીંયા નંબર લખેલો હોય તો સેફટી રહેતી હોય છે. તો અહીંયા તમે સમજી ગયા કે બ્લોક નંબર આ જે છે તમારે ધ્યાનથી જોવાનો છે. ચાલો હવે ત્યાર પછી હવે આ બિલ્ડિંગ નંબર આપણા માટે કંઈ ઇમ્પોર્ટન્ટ નથી. તમે જ્યારે હોલ ટિકિટ મળે અને આગલે દિવસે જે તે શાળા હોય ત્યાં જશો તો મોસ્ટ ઓફ શાળાઓ ખૂબ સારું રીતે તમારા સાથે બિહેવ કરતા હોય છે, તમને પૂરતો સપોર્ટ કરતા હોય છે, સહકાર આપતા હોય છે. અને જો તમે સાંજે નંબર જોવા જાઓ તો યાદ રાખો કે તમારે ચારેક વાગે જવું જોઈએ, બરાબર છે? જેથી કરી નંબર લખાયા હોય તો તેઓ તમને બતાવવા દેતા હોય છે, અથવા તો સન્ડે ના જાઓ, બરાબર? તો તમારે રિક્વેસ્ટ કરવાની કે સર અમારે નંબર જોવો છે. અને આ વિડીયો જોયા પછી હું માનું છું તમારે શાળાએ જવું પણ નહીં પડશે, તમને ઘરે બેઠા બેઠા જ તમને બધું અમને ખબર પડી જશે કે કઈ રીતે હોવાનું છે. તો બિલ્ડિંગ નેમ, અચ્છા હા, આ અગત્યનું છે, કારણ કે અહીંયા જે છે તમારી જે કઈ શાળામાં નંબર આવ્યો છે આવ્યો છે તે તમારે જોઈ લેવાનું છે. તો અગર શાળા તમને ખબર જ છે કે મારી આ શાળામાં છે તો જવાની જરૂરત નથી, પણ ઘણા વિદ્યાર્થી જતા હોય છે તો જરાક તમને ફરવાનું મળે એ હિસાબે જરાક ફ્રેશ થઈ જાવ, જવું હોય તો જઈ શકો છો. પણ આ વિડીયો જોયા પછી તમને કદાચ જવાની જરૂર નહીં પડશે એવી મને આશા છે, ખાતરી છે. તો અહીંયા શાળાનું નામ લખેલું હોય છે, તો જે શાળા એટલે સેન્ટર નંબર, જે શાળામાં તમારો નંબર હશે તે શાળાનું અહીંયા નામ લખેલું હશે. લગભગ મોસ્ટ ઓફ એક જ શાળા હોય છે, પણ મેં તમને કહ્યું તેમ કેટલીક વખત ચારેક પેપર અલગ શાળામાં હોય અને એક બે પેપર અલગ શાળામાં હોય એવું બનતું હોય છે. એ તો તમારી હોલ ટિકિટમાં તમને જોયા પછી તમને આઈડિયા આવી જશે. એક જ શાળામાં હશે, મોસ્ટ ઓફ એક જ શાળામાં હોય છે, એટલે તમને બહુ ચિંતા કરવાની જરૂરત નથી. તો આ હોલ ટિકિટ જે છે આટલું તમે સમજી રહ્યા છો. હવે એના નીચેના ભાગ પર આવી ગયા આપણે. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા તમારે તમારી સહી કરવાની છે, સિગ્નેચર સાઇન કરવાની છે, બરાબર છે? અહીંયા તમારે સિગ્નેચર કરવાની છે. અહીંયા તમારા વર્ગ શિક્ષક સહી કરશે. હવે ઉપર જે ફોટો છે અહીંયા તમે જે શાળામાં આપ્યો હતો સ્કેન કરવા માટે એ ફોટો તમારા પાસે હશે, તો અહીંયા તમારે તેને શું કરવાનું છે, ફિક્સ કરવાનો છે. થોડું વ્યવસ્થિત ગમ લગાવજો, ગ્લુ લગાવજો અને એ તમારે અહીંયા ચિપકાવી દેવાનું છે. ઘણીવાર એવું થાય કે તમારી શાળામાં જે ક્લાસ ટીચર હશે તેમના પાસે તમારો ફોટો હશે હશે જ અને એ જ અહીંયા તે ફિક્સ કરીને આપશે. અને અહીંયા તમે જોઈ રહ્યા છો આચાર્યશ્રીનો આચાર્ય જે આચાર્યશ્રી જે છે તેઓ તેમના સિક્કો મારશે અને સિગ્નેચર કરી આપતા હોય છે. તો એ લગભગ મોસ્ટ ઓફ તમે હોલ ટિકિટ લેવા જાઓ ત્યારે એક ફોટો તમે લઈને જ જજો. મારા હિસાબે શાળામાંથી જ આ ફિક્સ કરીને આપતા હોય છે, પણ એક ફોટો રાખશો તો ક્યારે, જ્યારે હોલ ટિકિટ લેવા જાઓ ત્યારે તો એ તમારે થોડું એક ફોટો તમારે મૂકી જવાનું તો કામ લાગતું હોય છે. હવે અહીંયા પરીક્ષાર્થીની સહી કરી દેવાની છે. મેં તમને કહ્યું તેમ વર્ગ શિક્ષક તો અહીંયા સહી કરી જ આપશે. તો અહીંયા જે છે તમે સમજી ગયા. અને જો પરીક્ષામાં કોઈ, હું તો ના મોબાઈલ કે બ્લૂટૂથ કોઈ વસ્તુ લઈ ના જશો અને બેગ બી ના લઈ જશો. મારી સલાહ માનો તો એક પારદર્શક તમે પારદર્શક એક્ઝામ પેડ લઈ જઈ શકો છો. ઘણી શાળા તો એક્ઝામ પેડ પણ લઈ જવા દેતી નથી, સાંભળજો. એક પાણીની બોટલ નાની અમસ્તી લઈ જઈ શકો. જે પાઉચ છે તેમાં પારદર્શક પાઉચ લઈ જવાનું, તેમાં બે પેન્સિલ, બે શાર્પનર, બે ઇરેઝર અને પેન્સિલ સારામાંની લઈ જવાની, જેથી વારંવાર છોલવામાં આપણો સમય વ્યતીત ન થાય. અને બ્લુ પેન લઈ જવાની, સારામાંની બ્લુ પેન લઈ જવાની, પોતાની સ્કેલ લઈ જવાની, ફૂટપટ્ટી સારી નવી લઈ લેવાની છે. જે જરૂરતના સાધન છે તે પહેલાંથી લઈને મૂકવાના, જેથી કરીને આપણને કોઈના પાસે માંગ માંગ કરવું પડે નહીં. સાદી ઘડિયાળ લઈ જવાની છે. કેલ્ક્યુલેટર દસમાવાળાને લઈ જવા દેતા નથી, એ યાદ રાખજો. તો હું માનું છું ત્યાં સુધી તમે જે હોલ ટિકિટ છે તે સમજી ગયા. હવે આપણે સમજવા જઈ રહ્યા છે તમારા સામે સૌથી પહેલાં આપણે શું કરી રહ્યા છે કે અહીંયા તમે જે છે હવે તમે કઈ રીતે હશે તે કહી રહ્યા છે તમને કે હવે તમે આ હોલ ટિકિટ તો મેળવી લીધી, રાઈટ? હવે તમારે હવે તમે આ હોલ ટિકિટ લઈને પરીક્ષાના દિવસે તમે ક્યાં જઈ રહ્યા છો? શાળામાં જવાનો છો. તો માની લઈએ કે આ એક સ્કૂલમાં તમારો નંબર આવ્યો છે, બરાબર છે? આ મારી શાળા છે, બરાબર છે? સો વેરી વેલ નોન, તેમ તમારી શાળાનું કોઈને કોઈ નામ હશે. હવે જ્યારે તમે શાળા એ જશો ત્યારે ત્યાં ગેટના બહાર, બરાબર છે, અહીંયા હોઈ શકે છે, કેમ કે શરૂઆતમાં ગેટ બંધ હશે, અથવા તમે જ્યારે અંદર પ્રવેશ કરશો તો નોટિસ બોર્ડ હશે. ઘણીવાર શાળા જે છે તે ગેટ પાસે જ આ રીતે નોટિસ બોર્ડ મૂકતા હોય છે અને તેના પર વ્હાઇટ જે પ્રિન્ટ કરેલા કાગળ પણ કદાચ હોઈ શકે છે. આ હું એક્ઝામ્પલ બતાવી રહ્યો છું. હવે તમે વિદ્યાર્થી મિત્રો તમે જોયું કે તમારો નંબર, બ્લોક નંબર, તો દરેક શાળામાં દસ, બાર કે પંદર બ્લોક હોય છે.
તો સમજો કે એક શાળામાં દસ બ્લોક છે, તો શાળાએ શું કર્યું હશે? તો બોર્ડ, નોટિસ બોર્ડ પર તમે જોયો બ્લોક નંબર, ફ્રોમ અને ટુ. હવે પેલી જે હોલ ટિકિટ છે તેમાં આ નંબર હતો, આ તમારો નંબર છે માની લઈએ. તો ઘણા બધા વિદ્યાર્થી બિચારા શું કરતા હોય છે, એમને ખબર હોતી નથી, તો એમને એમ જ હોય છે કે શાળાની પરીક્ષાના જેમ મારો દરેકનો અલગ અલગ નંબર હશે. નહીં, શાળાના નોટિસ બોર્ડ પર તમારો નંબર કઈ રીતે લખાયો હશે તે જોઈ લો. તો પહેલાં તો બ્લોક લખેલા હશે એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, દસ બ્લોક. અને દરેક બ્લોકના સામે રેન્જ લખેલી હશે, નંબરની રેન્જ. ત્રીસ ત્રીસ વિદ્યાર્થી, એક બ્લોકમાં કેટલા વિદ્યાર્થી હોય છે? થર્ટી, ત્રીસ. તો ફ્રોમ તો B eight two one eight four fifty સિક્સથી લઈને B eight two one eight four eight five. એનો મતલબ કે આ ત્રીસ વિદ્યાર્થી છપ્પનથી લઈને છેલ્લા આંકડા જો ચારસો છપ્પનથી લઈને ચારસો પંચ્યાસી, ટોટલ ત્રીસ વિદ્યાર્થી છે. હવે આ વિદ્યાર્થીનો નંબર જુઓ, eight two one eight four eight zero, બરાબર છે? તો એ વિદ્યાર્થી અગર ત્યાં જઈને પોતાનો નંબર શોધવાની કોશિશ કરશે તો મુશ્કેલીમાં મુકાશે, તેને ટેન્શન થશે, ચિંતા થશે. પણ જો આ વિડીયો જોઈને ગયા હશે એટલે તેને ખબર પડી જશે. તો તેણે શું કરવાનું છે કે એનો મતલબ કે એ વિદ્યાર્થીનો નંબર ક્યાં છે? એકત્રીસમાં નંબરના બ્લોક છે ત્યાં લખ્યું જ છે, તો એણે એકત્રીસ નંબરનો બ્લોકમાં જ જોવાનું છે. તો એકત્રીસ નંબર ત્યાં લખેલું હશે, એનો મતલબ કે એનો નંબર આમાં છે. કઈ રીતે? કે અહીંયા ચારસો પંચ્યાસી છે, અહીંયા ચારસો એંસી છે, આ તમારા સામે છે. તો એનો મતલબ કે એણે સૌથી પહેલાં ત્યાં જઈને બીજું કશું જોવાનું નથી, એણે પોતાનો બ્લોક નંબર જોવાનો છે બસ, કે ભાઈ થર્ટી વનમાં. નહીં તો તે બિચારો વિદ્યાર્થીને એમ હશે કે મારો કંઈ અલગ પર્ટિક્યુલર સ્પેસિફિક એનો નંબર હશે, એવું હોવાનું નથી. બસ એના હોલ ટિકિટમાં જે બ્લોક છે એણે બ્લોકને ફોલો કરવાનું છે. આ બ્લોક જે કંઈ બ્લોક હશે તે અહીંયા એકત્રીસ છે, કોઈનો બત્રીસ હોય, કોઈનો તેત્રીસ હોય, કોઈનો ચોત્રીસ હોય, કોઈનો પંચાવન, છપ્પન, સત્તાવન, બરાબર છે ને? એ તો જે જે જેવી જેવી શાળા હશે, જે તમારી હોલ ટિકિટમાં બ્લોક હશે તમારે તેને ફોલો કરવાનું, બીજે ક્યાંય જવાનું નથી. ચાલો અહીંયા આ રીતે જોઈ લીધું છે, બરાબર છે? હવે આ જોયા પછી તમે ક્યાં જશો? બરાબર લગભગ પહેલા દિવસે નવ ને ચાલીસ, સાડા નવે રિંગ પડે એટલે તમને અંદરમાં પ્રવેશ કરવા દેશે. મારી સલાહ માનો તો તમારે પારદર્શક ટ્રાન્સપેરન્ટ એક્ઝામ પેડ લેવાનું છે, જેથી કરીને ત્યાં તમને કોઈ રોકે નહીં. કોઈ એના શાંતિથી હું કહું છું, ત્યાં એમ પણ કંઈ છેલ્લા ટાઈમે કોઈ વાંચવાનું નથી. અગર તમે અપેક્ષિત કંઈ લઈ ગયા છો અને પેરેન્ટ્સ છે તો તેને આપી દેવાનું. પછી શું થતું હોય છે, તમે બધું લઈને જાઓ, તમને બહાર મૂકવું પડે, પછી નીકળતી વખતે ખોવાઈ જાય. એના કરતાં બહેતર છે કે તમારે કોઈ વસ્તુ લઈ ના જવાનું. શું લઈ જશો? ટ્રાન્સપેરન્ટ એક્ઝામ પેડ અગર અંદરમાં લઈ જવા દે તો, બરાબર છે? અને ટ્રાન્સપેરન્ટ પાઉચ તે તો લઈ જ જવા દેશે. પાણીની બોટલ તમે લઈ જઈ શકો છો. તો આટલી વસ્તુ તમારે સૌથી important hall ticket, original hall ticket પહેલાંથી જ મૂકી દેવાનું, કારણ કે એ જરૂરી છે.
તો હવે તમને જ્યારે બેલ પડશે, હવે તમે અંદરમાં જશો, તો અંદરમાં જશો, શાળાના અંદરમાં પ્રવેશ કરશો, તો હવે તમે આવશો લોબીમાં, બરાબર છે? હવે એ બીજી એક વસ્તુ યાદ રાખજો, કોઈ શાળા એવી હોય કે જેમાં ત્રણ ચાર ફ્લોર હોય, ઘણીવાર A wing, B wing, C wing, તો જોવાનું તેમાં લખેલું હશે, ચોખ્ખી સ્પષ્ટ સૂચના આપી દીધેલી હશે કે ભાઈ એ વિંગમાં નંબર છે કે બી વિંગમાં છે કે સીમાં છે. પછી બીજું જોવાનું કે કયા ફ્લોર પર છે, ભાઈ ફર્સ્ટ ફ્લોર છે, સેકન્ડ ફ્લોર છે, થર્ડ ફ્લોર છે, શાંતિથી ચેક કરવાનું. અચ્છા, ઘણીવાર ગુજરાતી મીડિયમ છે, ઇંગ્લિશ મીડિયમ છે, ઉર્દુ મીડિયમ છે, એવા મીડિયમ લખેલા હોય છે. તો આ બધી વસ્તુ ક્યાં તમને જોવા મળશે? તમારી હોલ ટિકિટમાં હશે. હોલ ટિકિટમાં જ્યારે લઈને જશો તો શાળાની બહાર જે નોટિસ બોર્ડ મૂકેલું હશે તેના પર તમામ પ્રકારનું ક્લેરિફિકેશન કરી કરેલું હશે અને ત્યાં જે ટીચર્સ હોય છે તમારા હેલ્પ માટે તે પણ તમને હંમેશા હેલ્પ કરતા હોય છે. હવે તમારે શું કરવાનું છે? તમારે કોઈ બીજો નહીં, બસ તમારો એક જ ફોકસ હોવું જોઈએ, બરાબર છે? તમારો બ્લોક નંબર. હવે જ્યારે તમે ફ્લોર પર જશો, બરાબર, ગ્રાઉન્ડ ફ્લોર હોય કે ફર્સ્ટ ફ્લોર હોય કે સેકન્ડ ફ્લોર પર, ત્યાં કોઈને કશું પૂછવાનું નથી. ત્યાં જે વર્ગખંડ છે, ક્લાસરૂમ છે, સમજ્યા, ક્લાસરૂમ છે, તો તેના બહાર તમે જોશો ત્યાં ત્યાં તમારા ક્લાસના જે ક્લાસરૂમ છે તેના બહાર જે છે આ રીતે આ રીતે તમને તમારો મોટા મોટા અક્ષરથી દૂરથી દેખાય એ રીતે. તો અહીંયા બે કેમ મેં લખ્યું છે? કારણ કે દરવાજાના લેફ્ટ સાઈડ હોઈ શકે છે, રાઈટ સાઈડ, બરાબર, કોઈ બી સાઈડ પણ હોઈ શકે છે, કોઈ એક સાઈડ હોઈ શકે છે. યાદ રાખો, ડોરના જે તમારો ક્લાસરૂમ છે, જે ક્લાસરૂમનો જે દરવાજો છે તેના ક્યાં તો જમણી બાજુ હશે અથવા તો ડાબી બાજુ હશે. અરે દૂરથી જ દેખાશે અને તમારે કોઈને કંઈ પૂછવાની જરૂર નથી. ત્યાં ઉભેલા ટીચર્સ તો તમને હેલ્પ માટે હશે, પણ શા માટે દસ બ્લોક હશે કે બાર કે પંદર બ્લોક હશે, અને ક્લાસરૂમના બહાર આ રીતે S S C block thirty one, thirty two, thirty three, thirty four, thirty five, thirty six. અચ્છા, કોઈ વિદ્યાર્થીનું વન, ટુ, થ્રી પણ હોઈ શકે છે, eleven, twelve, thirteen, fourteen, fifteen, sixteen પણ હોઈ શકે છે, twenty, twenty one, twenty two. મતલબ આ બ્લોક ક્યાં હશે? તમારી હોલ ટિકિટમાં. તો બોલો, આમાં શું અઘરું છે? ઘણા વિદ્યાર્થી આવતા હોય છે બાવરા કાવરા, બેચેન, રેસ્ટલેસ, પણ એવું નહીં કરવાનું મળે છે. એકદમ શાંતિથી, એકદમ સુકૂનથી, ઠંડા દિમાગ રાખીને, કુલ, મિસ્ટર કુલ, બરાબર, મિસ કુલ બનીને, કારણ મિસ કુલ, મિસ કુલ નહીં, cool, C double L, cool, ઠંડા દિમાગથી તમારે ફ્લોર પર જવાનું અને ત્યાં જોવાનું દરવાજો, દરવાજાના આજુબાજુમાં આ રીતે બ્લોક નંબર લખેલા હશે અને ત્યાં જઈને બેસવાનું અંદર શાંતિથી. હવે અંદરમાં પ્રવેશ કર્યા પછી તમને દસ વાર હવે વિદ્યાર્થી મિત્રો, તમે જ્યારે તમારા વર્કરૂમમાં, ક્લાસરૂમમાં પ્રવેશ કરશો ત્યાં શાંતિથી બેસવાનું, જે કંઈ પ્રેયર કરવી હોય નાની મોટી તે કરી લેવાની છે. દસ વાગશે એટલે તમારા સાહેબ તમને આન્સર બુક આપશે આ રીતે, જેનો વિડીયો આગળ આપણે જોઈ ચૂક્યા છે. તો આ તમારા સામે આન્સર બુક છે, રાઈટ? અહીંયા આ રીતની જોઈએ ત્રીજી તમારા નજરના સામે છે. હોલ ટિકિટ પણ સાથે રાખવાની, કેમ કે હોલ ટિકિટની જરૂરત તમને પડવાની છે. હવે વિદ્યાર્થી મિત્રો, તમને મારો વિડીયો જોયો જ છે તમે. આ જે જે ટીચર છે, જે તમારા સુપરવાઇઝર છે, તે તમારા પાસે તે આવે તે પહેલાં તમારે શું કરીને રાખવાનું છે? તો બેઠક નંબર, બરાબર, સૌથી પહેલાં કેન્દ્ર નંબર અહીંયા લખવાનું છે. ત્યાર પછી તમારી સરસ મજાની સિગ્નેચર કરવાની છે, રાઈટ છે. હવે તમારો બેઠક નંબર અહીંયા આ તમારા સામે છે, તમે જોઈ રહ્યા છો, બરાબર છે. કઈ રીતે લખ્યા છો એ ભૂલ નહીં થાય, છેકછાક નહીં થાય, બરાબર આંકડા હશે. પહેલાંમાં બી, ત્યાર પછી આંકડા લખી દેવાના છે. અને આનાથી પહેલાંના વિડીયોમાં મેં તમને સમજાવી દીધું છે આ રીતે તમારે બેઠક નંબર શબ્દોમાં, વર્ડ્સમાં. ત્યાર પછી તમારા ખંડ નિરીક્ષક સિગ્નેચર કરશે, તેનું નામ લખશે. ત્યાર પછી તમારું જે પહેલું પેપર છે તે ગુજરાતીનું છે, ગુજરાતી, બરાબર છે. હવે તમારા જે કોડ છે એ ઝીરો વન, તો અહીંયા ઝીરો વન જે કોડ છે અમારા તમારા સબ્જેક્ટનો તે અહીંયા છે. રોજનો રોજ બદલાતું જશે વિષય, તમારે તારીખ, બરાબર છે ને, અહીંયા તારીખ આપે, ઘણા વિદ્યાર્થીની તારીખ પણ ખબર હોતી નથી. અને તમારી જવા ઉત્તરની ભાષા, બરાબર, આ રહી. રોજ આ તમારે જોતા જવાનું છે, ઇંગ્લિશમાં ઇંગ્લિશ, હિન્દીમાં હિન્દી. બોલો કેટલું સરળ છે, આમાં શું અઘરું છે? કશું અઘરું નથી, છે ને આ. તો અને હવે તમારા જે સુપરવાઇઝર હશે તે તમને અહીંયા તમારા જે બારકોડ તમને લગાવી આપશે, બરાબર. આ તમે જોઈ રહ્યા છો આન્સર બુક. અચ્છા, હવે આન્સર બુક ક્યાં લખવાનો છે? તો એ આન્સર બુક તમારે આ ખાનામાં લખવાનો છે, બરાબર. આન્સર બુક રોજ જે બારકોડ હશે તો આન્સર બુક બદલાતો જશે. સીટ નંબર તો આપણે હવે કંઈ કરવાનું નથી, સબ્જેક્ટ કોડ સેન્ટર આપણે બધું કરી જ દીધું છે. બસ અહીંયાથી ખાલી આન્સર બુક લખવાનો છે. બોલો હવે તમે વિચાર કરો કરવાનું શું છે? કંઈ પણ નહીં. અને છેલ્લી દસ મિનિટમાં, છેલ્લી દસ મિનિટમાં શું થશે? છેલ્લી દસ મિનિટમાં ખાખી સ્ટીકર આપશે તમારા જે સુપરવાઇઝર જે છે તે અહીંયા જે છે તમને જ્યારે આપે તે લગભગ લગાવી નહીં આપે, ચિપકાવી નહીં આપે, તો તમારે આ રીતે ખાખી સ્ટીકર શાંતિથી અહીંયા ચિપકાવી દેવાનું છે, બરાબર. એક વસ્તુ યાદ રાખજો, તમારા જે સુપરવાઇઝર તમને દસ મિનિટ થશે ત્યારે પૂછશે કે તમારા કેટલા પેજીસ મતલબ ફિલઅપ કર્યા છે, ભરાયા છે. તો મોસ્ટ ઓફ સોળ જેવા ભરાતા હોય છે, સિક્સટીન, બરાબર છે, સિક્સટીનથી લઈને ટ્વેન્ટી જે કંઈ ભરાયા હોય તે કહી દેવાના છે. અગર એક પેજ આમ તેમ થઈ ગયું, કોઈ ચિંતા કરવાની જરૂરત નથી. તો તમે હવે વિચાર કરો, હું માનું છું ત્યાં સુધી કે આ જોયા પછી મને નથી લાગતું કે તમને કોઈ પણ ચિંતા રહેશે. All the best my dear students.
Do the best. જરાય ચિંતા નહીં કરવાની, રિલેક્સ. જ્યારે વર્ગખંડમાં બેસો ત્યારે શાંતિથી બેસવાનું, હંમેશા પોઝિટિવ થિંકિંગ કરવાનું. જ્યારે ક્વેશ્ચન પેપર, આ જે માહિતી ઝડપથી ભરી લેશો તો ક્વેશ્ચન પેપર વાંચવાનો સમય મળશે, પેન્સિલ લેવાની, બરાબર છે? અને ચોરી કરવાનો પ્રયાસ બિલકુલ નહીં કરવાનો. ક્વેશ્ચન પેપરને વાંચતા જવાનું, વાંચતા જવાનું. જે નથી આવડતું તેના પર ફોકસ નહીં કરવાનું. તમે જોશો તો દસ પંદર માર્ક્સનું થોડુંક હાર્ડ લાગશે, પણ બાકીનું જે છે હંમેશા, તો એનો મતલબ બાકીનું કેટલું બધું તમને આવડે છે. તો જે આવડે છે તેના વિશે પોઝિટિવ થિંકિંગ કરવાનું અને તમે યકીન રાખો, તમારા બધા પેપર બેસ્ટ જવાના છે. આસિફ ટીમોલના તરફથી all the best. Thank you very much.